નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણા ફરીથી નવા વિડીયોમાં. આજે આપણે 66 કેવી સબસ્ટેશનમાં ડીસી સપ્લાય એટલે ડીસી પાવર માટે વપરાતી બેટરીઓ વિશે થોડી ઘણી માહિતી લઈશું. તો સૌથી પહેલાં સબસ્ટેશનમાં, 66 કેવી સબસ્ટેશનમાં બેટરી રૂમ હોય છે ને બેટરી રૂમમાં 55 બેટરી હોય છે, 55, 55 બેટરીઓ છે. દાખલા તરીકે આ જે તમે જોઈ શકો છો એ ટ્યુબ્યુલર LMLA battery છે, એટલે મતલબ HBL power system limited ઇન્ડિયાની બેટરી છે. અમુક જગ્યામાં અલગ અલગ સબસ્ટેશનમાં અલગ અલગ કંપનીની બેટરીનો યુઝ થાય છે. એક દાખલા આપ તમે જોઈ શકો છો બેટરી, આ ઉપરનો ભાગ છે, આ નીચેનો ભાગ. તો 55 સેલ હોય છે અને એક સેલમાં એક સેલ 2 વોલ્ટનો હોય છે. એટલે દાખલા તરીકે 55 દુના 110 વોલ્ટ ડીસી પાવર સપ્લાય, મતલબમાં એક 66 કેવી સબસ્ટેશનનું હૃદય ગણાય છે. આ જો ડીસી સપ્લાય પાવર ફેલ થઈ જાય તો સબસ્ટેશનમાં ઓપરેશન બંધ થઈ જાય. દાખલા તરીકે ફીડર ચાલુ હોય તો તમારે ટ્રીપિંગ આવે તો એ ફીડર ટ્રીપિંગ ના આવે, એ ફીડર ચાલુ ને ચાલુ જ રહે. આ ડીસી સપ્લાય મતલબ એ કંટ્રોલિંગનું કામ કરે છે. એટલે કે ડીસી સપ્લાય વગર એસએસ સબસ્ટેશનની અંદર જે પેનલ હોય એ પેનલો તમારે મતલબ બંધ હોય તો બંધ જ રહે અને ચાલુ હોય ફીડર તો ટ્રીપિંગ ના આવે. એટલે મેન સોર્સ, મેન એક આખા 66 કેવી સબસ્ટેશનનું હૃદય હોય તો આ બેટરી છે. આ બેટરીમાં રેટિંગ હોય છે, એમાં એક સેલ 2 વોલ્ટ હોય એટલે આમાં HDP model number જોઈ લો, સિટી 2 વોલ્ટ 100 એમ્પિયર અવર. એટલે આનું બેટરીનું એક સેલ હોય એમ એક સેલનો 2 વોલ્ટ અને બેટરીનું રેટિંગ હોય છે એમ્પિયર અવરમાં બેટરીનું રેટિંગ હોય છે. અને પ્લસ આ બેટરીની અંદર પાણી વપરાય છે, ડિસ્ટિલ વોટર, એટલે કે એક પ્રકારનું એસિડ આવે છે. આ તમારા શરીર પર કે તમારા કપડાં પર તમે જો પડે તો તમારા કપડું તમારું ઓટોમેટિક આ બળી જાય છે, મતલબ આનાથી બગડી જાય છે. એટલે તમારે જો બેટરી મેન્ટેનન્સ કરવી હોય તો તમારે એક સેફ્ટી માટે એપ્રોન પહેરી અને આ બેટરીની સાફ સફાઈ કરી શકો છો. તમે દાખલા તરીકે કોઈ બી જગ્યાએ કોઈ બી બાઇકમાં વપરાતી બેટરી હોય કે પછી ટ્રકમાં કે કોઈ બી સાધનમાં વપરાતી બેટરી હોય, હરેક બેટરીમાં ડિસ્ટિલ વોટર જ વપરાય છે. એટલે એકદમ પાણી એ એસિડ એક પ્રકારનું હોય, એટલે મતલબ એ તમારે ગમે તે એસિડ તમારા શરીર પર કે કપડાં પર પડવું ન જોઈએ. એ પડે તો તમારા શરીર પર મતલબ ફોલ્લીઓ થઈ જાય અને એ કપડાં પર પડે તો કપડું તમારું ફાટી જાય છે. એટલે તમારે મેન સાવચેતી આ રાખવી, એપ્રોન પહેરી અને સેફ્ટીના સાધનોનો ઉપયોગ કરીને જ બેટરી મેન્ટેનન્સ કરવું. અને બેટરીના સ્ટડ આ તમે જોઈ શકો છો, આ કમ્પ્લીટ ક્લિયરિટી ચેક કરવી. આમાં એક સેલમાં જે ડિસ્ટિલ વોટર હોય એમાં 1180થી 1250 સુધી ગ્રેવિટી હોય તો તમારો સેલ ઓકે છે. જો 1180થી અને 1250થી ઉપર હાઈ, 1250થી ઉપર ગ્રેવિટી આવતી હોય તો તમારા સેલમાં કંઈક તકલીફ હોય એવું ગણી શકાય. અને 1180થી હોય તો તમારો સેલ નબળો છે એવું ગણી શકાય. એટલે કે તમે આ દાખલા તરીકે બેટરી રૂમનો આ પ્રકાશ રાખવામાં આવે છે એકદમ, મતલબમાં બેટરી રૂમમાં આ લીલો કલર આ રાખવામાં આવે છે. કોઈ બેટરીમાં લીલો હોય, કોઈ વાદળો હોય, અલગ અલગ હોય, પણ બેટરી રૂમ એકદમ ઠંડુ રાખવામાં આવે છે. એક્ઝોસ્ટ ફેન બી લાગેલો છે, આ તમે દાખલા જોઈ શકો છો. એટલે બેટરી એકદમ ક્લીન અને ચોખ્ખું જોઈએ, એકદમ આવું એકદમ ઠંડકવાળું બેટરી રૂમ જોઈએ, એટલે બેટરીનું કોઈ આયુષ્ય ઓછું ના થાય. અને અમુક આ સેલ જ બગડી ગયું છે એટલે બાયપાસ કરેલો છે આ તમે. અને બેટરી મેન્ટેનન્સ સારું ના થાય, એમાં પાણી વ્યવસ્થિત આપણે નાખીએ ના તો આ બેટરી તમારું સેલ ખરાબ થઈ જાય છે. એટલે તમારે સૌથી પહેલાં આ બેટરીનું મેન્ટેનન્સ અઠવાડિયામાં એકવાર કરી લેવું. ડિસ્ટિલ વોટરની રિક્વાયર્ડ એટલે મતલબમાં ડિસ્ટિલ વોટર નાખવા જેવું તો અંદર નાખી દેવું. દાખલા બેટરી તમે તમારી બાઇકની, ટ્રેક્ટરની કે તમે કોઈ બી ગાડીની બેટરી હોય તો બેટરીનું ચેકઅપ મતલબમાં 6 મહિના વર્ષમાં કે એકવાર કરી લેવું અને પાણી નાખી લેવું એટલે તમારી બેટરીનું આયુષ્ય વધી જાય. એટલે તમારે મેન આ બેટરીનું પાણી નાખવું જરૂરી છે. અને ચાલો બે આ વિડીયો બનતા રહેજો. આ બેટરીનું રૂમ છે અને તમને બતાવું હવે આનું ચાર્જર. આપણે જેવી રીતે મોબાઈલને ચાર્જર કરીએ એવી જ રીતે પણ આ બેટરી બી ચાર્જ કરવી પડે. એના માટે કંટ્રોલ રૂમની અંદર આ બેટરી ચાર્જરની પેનલ હોય છે, જોઈ શકો છો તમે. એક આ ફ્લોટ ચાર્જર કોમન કોમ્પોનેન્ટ અને એક આ ફ્લોટ કમ બૂસ્ટ. એટલે બૂસ્ટ એટલે ચાર્જિંગ થાય. દાખલા તરીકે તમારા અત્યારે તમે વોલ્ટેજ જોઈ શકો છો 116 વોલ્ટ છે, બરાબર. હવે 116 વોલ્ટ એટલે 110 વોલ્ટ પાવર સપ્લાય હોય, આપણે 110થી ઉપર છે એટલે તમારી બેટરી હેલ્ધી એટલે ઓકે છે, કંઈ પ્રોબ્લેમ જેવું નથી. અને દાખલા તરીકે તમારે 116 છે એની જગ્યાએ તમે બેટરી મેન્ટેનન્સ કર્યા પછી 90 કે 100 જેવી તમારી આવે તો તમારે અહીંયા બૂસ્ટ પર ચાર્જર આ સ્વિચ તમે અત્યારે હાલમાં ઓફ કન્ડિશનમાં છે. આ ઓફ કન્ડિશનમાં તમે પણ જો તમારી 116થી નીચે જો તમારો વોલ્ટેજ થઈ નીચે વોલ્ટેજ થઈ ગયા તો તમે આ અહીંથી બેટરી ચાર્જર, આ float cum boost charger on કરી અને તમે બેટરી ચાર્જિંગ કરી શકો છો. અને આ દાખલા તરીકે તમે જોઈ શકો છો, અત્યારે છે આ 116 વોલ્ટેજ ડીસી અને આ ફ્લોટ પર છે અત્યારે, એટલે હેલ્થી છે. અને જોઈ શકો છો, આ તમારે આ ચાર્જિંગ છે, આ મતલબમાં 2.5 એમ્પિયર જેવો ચાર્જ કરંટ છે, એટલે તમારી બેટરી ઓકે છે. તો તમે આ જોઈ શકો છો. એમાં અહીંથી આ તમારું ડિસ્ટ્રીબ્યુશન છે, તમારું ટીઆરમાં, ટ્રાન્સફોર્મરમાં જાય, 11 કેવી પેનલમાં જાય, આઇસોલેટરમાં જાય, એ પ્રમાણે અહીંયા પછી તમારે ઇન્ડિકેશન લેમ્પ, પછી પાયલોટ સેલ, એ પ્રમાણે અહીંયા ડિસ્ટ્રીબ્યુશનના સાઈડમાં જ આ બેટરી પેનલમાં આખી તમે વ્યૂ જોઈ શકો છો. આવી રીતે આનું બેટરી ચાર્જર 66 કેવી સબસ્ટેશનમાં ડિઝાઇન કરેલું હોવું જોઈએ. અને ડીસી પાવર 11 કેવી પેનલમાં તમારે આ જોઈ શકો છો, હેલ્થી છે. આ જે આ લાઇટ લાખે છે આ ગ્રીન કલરની, એ લાઇટ હોય એટલે તમારું ઓકે છે, મતલબ પેનલ ઓકે છે. આમાં ડીસી સપ્લાય મળે છે આ 66 કેવી બાજુ. એટલે અને આ કંટ્રોલિંગ મતલબમાં આ જે તમે લેમ્પ જોઈ શકો છો, એ બધા લેમ્પ છે એ ડીસી પાવર સપ્લાયથી આ બધા જ લેમ્પ ચાલુ થાય છે, એટલે એસી પાવરની પણ આમાં કંટ્રોલિંગ માટે ડીસી પાવરની મેન જરૂર હોય છે. રિલે છે સ્પાજ 140C/E369, એટલે મતલબ સ્પાજ છે અને એબીબી કંપની રિલે છે અને આમ સ્પાજ એ મોડલ છે. હા, તમે જોઈ શકો છો, સ્ટેલમેકની અમારા એસએસમાં બધી પેનલો છે. આ બાજુ 66 કેવી પેનલમાં તમે બી જોઈ શકો છો. આ જોઈ લો તમે, આ સિમેન્સ કંપની રિલે છે અને આ પ્રોટેક્શન હેલ્થી, એટલે આમાં ડીસી સપ્લાય પાવર ઓકે મળે છે, કંઈ પ્રોબ્લેમ નથી એનો મતલબ થાય. આ મેન તો તમારે એસએસમાં પહેલાં સબસ્ટેશનમાં જઈ અને બેટરી જોઈ લેવાની. બેટરી જોયા પછી આ વોલ્ટેજ જોઈ લેવાનું. વોલ્ટેજ જોયા પછી એ બધી જ પેનલમાં જઈને તમે પ્રોટેક્શન હેલ્થી ચેક કરી શકો છો. એટલે કે બધી પેનલમાં જોઈ લેવાના કે તમારું બધું બધી પેનલોમાં તમારું પ્રોટેક્શન હેલ્થી બતાવતો હોય તો તમારા પેનલમાં કશું જ પણ પ્રોબ્લેમ થાય નહીં. તો આજે બેટરીની માહિતી લીધી અને ચેનલ સારી લાગે તો સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરી દેજો. અને ફરીથી આપણે બીજા સબસ્ટેશનની અંદર આવતા સાધનો, ટ્રાન્સફોર્મર, સીટી, પીટી અને પીટી અને ગમે તે એસએસમાં લગતી માહિતી આપણી ચેનલ પર મૂકવામાં આવશે. તો thank you.